થોડુંક ત્યાં કામ આવી ગયું છે અચાનક ઇમરજન્સી. હાલો, તાર લીલી આવું છે કામે?
રામ રામ ને સીતારામ બધાને. આજથી કાવ્ય ને પપ્પા કામે જાય છે. હવે અમારો બ્લોગ આવતા રહેશે,
જોવાનું ભૂલતા નહીં.
જોવાનું ભૂલતા નહીં.
રામ રામ ને સીતારામ ડાયરાને. તો આજથી જો અમે અત્યારે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છીએ અને હવે જઈએ છીએ કારખાને. કારખાના અમારા ખુલી ગયા છે અને હમણાં વેકેશન હતું એટલે આપણે કાંઈ બ્લોગ બનાવવાનો કાંઈ ટાઈમ રહેતો નહીં, તો હવેથી બ્લોગ બનાવવાનો આપણે કન્ટિન્યુ ચાલુ રાખશું. અને કારખાનાનું વેકેશન હતું અને બ્લોગમાં આપણે વેકેશન જ પડી દીધું. એક મહિના દિવસ થયા vlog નહોતા મેક્યા અને હવેથી vlog આવશે. અને આજે કારખાને જ આવી છે તો કારખાનામાં કેદુના બધાને મળ્યા નથી એટલે બધાને મળીશું. તો વિડીયોમાં બન્યા રહેજો, મજા આવશે આજના વિડીયોમાં કાંઈક, કારણ કે પહેલી વખત કારખાને જ આવીશું એટલે બધા આમ એક મહિના કોઈ ભેગા જ નહોતા થયા. તો કાંઈ નહીં, હાલો વિડીયોમાં બન્યા રહેજો. અત્યારે જો હું જાઉં છું કારખાને ને ટાઈટ બહુ પડે છે એટલે કોટ પહેરી લીધો છે, હાથ મોજા અને ફૂલ ફર્નિચરમાં આપણે અત્યારે જઈએ છીએ. ને કાવ્ય, તારે આવું છે? હે ઓય, તારે આવું છે?
ટાટા
ટાટા કરી દે, ટાટા કરી દે, ટાટા.
ટાટા
જો આને મારે હારે આવવું છે એટલે આપણે કંઈ લઈ જવાની નથી. હાલો ટાટા કરી દો ઢીંગો.
ટાટા કહી દે, ટાટા કહી દે.
તો જો હવે આપણે ગાડી બાડીને બધી કમ્પ્લીટ થઈ ગયું છે. ગાડી લઈને આપણે રોજ જવાનું હોય છે હવે. અને આ જો વાહે થાય છે હજી બે જાય, એને લેતો જાઉં. હે તારે આવવું છે? જોઈ ગાડીની તો બહુ શોખીન છે કાલી. એ હાલો હેઠા ઉતરો કાવ્યા. જો મમ્મી પહેલાં તો કાવ્યા બે ગઈ છે અત્યારે. તો જો આપણે અત્યારે પૂગી ગયા છે ગાગડિયામાં ને ગાગડિયા જો ફર્સ્ટ ક્લાસ થઈ ગયો છે. બધે બધું જો પાળા ને એવું બધું થઈ ગયું ને ગાગડિયો એકદમ સાફ થઈ ગયો છે. અને આ વખતે પાણીની કાંઈ આપણે ઉપાધિ નહીં રહે. તો હાલો જો અત્યારે આપણે પૂગી ગયા છે કારખાનાના ભાઈબંધ દોસ્તાર બધા મળી ગયા છે.
હા
કા ગૌરંગ, શું કર્યું વેકેશનમાં?
હા, ઘણા દિવસ પછી વેકેશનમાં રખડ્યા ને આટા માર્યા ને એવું બધું કર્યું.
એવું કર્યું એમને.
હો.
અને આ એક નવો ભાઈબંધ મળી ગયો છે. શું હાલે ભાવા?
હવે શાંતિ હો.
ઓ વાંધો નહીં. આયા રહેવાનું છે કે
સુરત ભાગી જવું છે હમણાં.
સુરત જવાનું છે?
આવી જીગા.
તો હાલો આપણે પૂગી ગયા છે કારખાને ને કટોરું લઈ લીધું છે પાછું આપણે અત્યારે હાથમાં. તો મુહૂર્ત કરી નાખવી. જય માતાજી. તો હાલો અત્યારે જો બપોર થઈ ગયું ને આ બધા બેસી ગયા છે જમવા માટે. મુનાભાઈ ક્યાં બેહવાના? હે મુનાભાઈ?
આપણે અહીંયા.
ક્યાં બેહવાનું? ચાલુ હાલો તો આપણે હવે વયા જઈએ છેલ્લા ડબ્બામાં. ટ્રેનમાં છેલ્લો ડબ્બો ને બસમાં છેલ્લો ડબ્બો ને આ છેલ્લો ડબ્બો. કામુના ભાઈ? તો હાલો હવે થોડુંક ઘણું જમી લેવી પછી આગળ આપણે મળવી. તો હાલો મિત્રો, જો બપોરે આપણે ખાઈ પીને આપણને પહેલા દિવસમાં મજા આવી ગઈ અને આજે પહેલો દિવસ છે તો થોડું ઘણું આપણે વહેલા વયા જઈએ, કારણ કે પહેલા દિવસમાં આળા ચડે. તો ઘરે નહીં ફોન આવ્યો હતો અને આળા ચડતી હતી. તો હવે અત્યારે હું જાઉં છું ઘરે અને થોડુંક ત્યાં કામ આવી ગયું છે અચાનક ઇમરજન્સી. તો સારું હાલો, થોડું ઘણું ગામમાં પણ કામ છે તો ગામમાં પણ જતા આવી લીલિયા નાવલીમાં, અને ત્યાર પછી આપણે જવું ઘરે. તો ફેમિલી જો જવાનું હતું વહેલા ઘરે, પણ થઈ જાય મોડું, કારણ કે આપણે ગાડીમાં પડ્યું છે પંચર, હવા નથી હસોડી. તો પહેલાં આપણે પંચર કરાવી આવી, તો આપણે ગામમાં જવાનું બંધ જાય અને પંચર કરાવી. આજ પહેલી વખત જ, પહેલા દિવસમાં પહેલી વખત આપણને ગાડીએ પણ દગો દઈ દીધો છે. તો હાલો આપણે જઈએ છીએ હવે. તો ફેમિલી આપણો હતો પહેલો દિવસ અને પહેલા દિવસમાં જો કે ગાડીના પંચર પડી ગયું છે અને ગાડીના પંચર કરાવીને હવે આપણે જઈએ છીએ ઘરે. અને ફેમિલી આપણે પૂગી ગયા છીએ અત્યારે ઘરે ને જોઈએ આપણે ઘરે કોણ આવું આવે છે. પેલા આપણે ભાઈ એની ભાઈ આવી ગયા છે. હું ઠેલો લેવા આવ્યો છું. હે હોઈ ગઈ છે? હે કા હોઈ ગઈ છે? આ શું કરે?
રોટલી કરું.
રોટલી રોટ કેમ એ લે ગુવાનું શાક કર્યું તો આ વટાણા શું કરવાના?
શાક વટામણ બનાવું. ગુવાનું કર્યું.
સાને ફૂકવવાના? હે ફૂકવવાના તો ફૂકવી નાખો. વટાણાનું બનાવી દે. વટાણાનું બપોર હતું ને તો બીજું કાંઈક બનાવી દે ને, ગાંઠિયા બાઠિયા કંઈક. તો આવવાનું તો આપણે વહેલા હે ને ગાડીના પંચર પડ્યું એટલે થઈ ગયું છે મોડું. તો મોટર રિપેર થઈ ગયેલી? હે કરવાની છે?
નહીં,
કાલ કરશે નહીં હાલે? હે
જેમ તમે
ખાધું. હાલો આપણે જોઈ લઈ.
પાછા તમે મેરે દબા
હા તો લે આગળ જોઈ લો. હાલો હાલો તો અત્યારે જોઈ લઈએ આપણે થોડુંક મોટરને ચેક કરી લઈએ. અને જાનકીની આ બાજુ રમે છે
તારી પાસે
ગોપી. કા ગોપી? ગોપી સાયકલ લીધી? હું સાયકલ લીધી? હે
મજા આવે હો.
કેમ મજા આવે સાયકલમાં?
એટલે પડી જાય તો મજા આવી જાય.
હા, તો મજા આવી જાય કા. રામ રામ સીતારામ કહીજો બધાને. જો આ એક ગોપી ને હેતી બે સાયકલ હાકે છે.
એટલે આમ કરી.
અને હવે આપણે ચેક કરવાની છે મોટર થોડીક. તો મિત્રો અત્યારે વાગી ગયા છે રાતના 8 અને મોટરમાં આપણે બહુ જ મહેનત કરી પણ રિપેરિંગ ન થઈ. તે કેટલી મહેનત કરી?
બહુ.
આખો દિવસ? અને આખો દિવસ મહેનત કરી. મેં આ કલાક દોઢ કલાક જેવું મથ્યા પણ કાંઈ મેળે ન આવ્યું. તો હવે એને કાલ સવારમાં કામ કરશું કા? તો કાલ પાછું સવારમાં આપણે થોડીક મોટર રિપેરિંગ કરી દેવું, નકર તો આ પાણી ને એવું બધું કેમ ભરે ને ઓરતા ને એવું બધું કપડાં ધોવાનું એવું કામ વધી જાય કા, એટલે ને. તો હારું હાલો મિત્રો, આપણે સવારમાં પાછી મોટર આપણે રિપેરિંગ કરીશું. અને અત્યારે લઈ જઈએ છીએ આપણે કાવ્યાને થોડુંક ગામમાં લઈ જવી અને દુકાને જાવી ને ભાગને એવું લઈ આવી કા. તો ભાગને એવું લેવા જવી છે અત્યારે. તો વિડીયોમાં બન્યા રહેજો ને સવારમાં આપણે મોટરનું કામ કરવાનું છે તો એ પણ તમને બધાને બતાવશું. તો હાલો મિત્રો, તો અત્યારે સવારમાં ઉઠતા હોય તો આપણે મોટરનું કામ કરવાનું હતું. તો આ તો નાહી ધોઈને ત્યાં જ થઈ ગઈ છે. કાવ્ય નહીં નાખી તો એ નાવાનું બાકી છે. તું નાહી નાખી તો એ પહેલાં નાહી નાખી છે ને છોડીને નાવાનું બાકી છે અમારી કાવ્યાને. તો હજી મારે પણ નાવાનું બાકી છે. ઉઠતા હોય તો આપણે પહેલાં મોટરનું કામ હરખું કરવું પડે એમ હતું, નકર આપણે પાણી ને એવું નતા હોય એમ કા કપડાં ધોવામાં દખ થતું હતું ને. તો કાંઈ નહીં, હાલો આપણે થોડીક મોટર રિપેર કરી નાખવી. અને આમાં છે ને પાણી આવતું નથી રિપેરિંગમાં, તો આમ તો મોટર ચાલુ જ છે, ચાલુ છે ને, ખાલી પાણી નથી આવતું. તો હાલો હવે તું એની મોટર રિપેર કરવા આવ્યો છો, તો હાલો મોટર રિપેર કરી નાખી. ઓલો પાણી આવે એવું કંઈક કરી નાખવી. એ જાતો ઓલો પણ મોટરની સાફ પાડી તો શું થાય છે જોઈ લેવી. અને આ બધાને બતાવી કદાચ કોઈક હાથ ચાલે તો. જો એ અમારે ઓલા પણ છે ને પિન નાખશે આગળ અને પછી મોટર ચાલુ કરશે ને ખાલી મોટર ફરે છે. ક્યાં નાખશો? ચાલુ છે ઈ? ખાલી જ ફરે છે. રહેવા દેજે કદી કમજે. ખાલી ફરે, જવા દે, બંધ કરી દે, હવા લઈ જાય છે. તો જો હાલો મિત્રો, પાણીનું આપણે મોટર રિપેરિંગ થઈ ગઈ છે કા. તો આપણે મોટર રિપેરિંગ થઈ ગઈ છે. અને આ હતો આજનો વિડીયો. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી નાખજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરતા જજો. નવા વિડીયો સાથે મળવી. જય માતાજી બધાને.